જે પોલીસ સ્ટેશન ખાતે ચાંદી સોનાના સિક્કા મળી આવે અને લોકોને છેતરપિંડી કરી અને લાલચ આપી અને પૈસા લઈ જઈ અને ડુપ્લિકેટ સોનું અથવા ચાંદી પકડાવી દેતા હતા એ બાબતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ગુનો ભારતીય ન્યાય સંહિતા કલમ 318 ચેપ્ટર 61 બે મુજબ દાખલ થયેલ એ ગામે હરિયાદી દવલભાઈ પ્રવીણભાઈ મોલિયા નાઓ રોણકી રોડ ખાતે ક્લિનિક ધરાવે છે તે ક્લિનિક ખાતે આ કામના આરોપી ખોટું નામ ધારણ કરી અને પેશન્ટ તરીકે આવેલ ત્યારબાદ તેમના ક્લિનિકના ઉપર મોબાઈલ નંબર જોઈને હરિયાદીને જાણ કરેલ અમે ખોદકામ કરતા તે વખતે જૂના સોના ચાંદીના દાગી લાખ રૂપિયા ઈશ્વરભાઈ ઉર્ફે પરીઓ વીરાભાઈ વાઘેલા રહેવાનો એનો સરખેજ અમદાવાદ નંબર બે અર્જુન પદનાભાઈ સોલંકી માલિયા મોહનભાઈ ઉર્ફે મનિયો ભગવાનભાઈ પરમાર માલિયાસણ